હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના સાડા નવ જેવો ટાઈમ વાગી ગયો છે અને ઉઠીને આપણે તો સીધી રસોઈ જ કરવાની હોય અને આજે છે ને ઘરે મહેમાન આવવાના છે એટલે થોડીક આપણે વહેલી રસોઈ પણ કરી લીધી છે. અને અત્યારે જો આપણે રસોઈમાં છે ને મસ્ત મસ્ત અત્યારે દાળનો વઘાર મારી દીધો છે. દાળ, ભાત, શાક, રોટલી એવું બધું બની ગયું છે, સંભારો ને એવું બધું. રસોઈ તો એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે દિત્યાને મૂકવા જવાની છે આંગણવાડીએ. અને મહેમાનમાં છે ને મારા મમ્મી પપ્પા આવવાના છે, દિત્યાના નાના નાની આવવાના છે, પણ દિત્યાને નથી કીધું. જો દિત્યાને કહીશ ને તો એ આંગણવાડીએ નહીં જાય અને પછી છે ને આપણે પૂછ્યા જ કરે કે ક્યારે આવશે ક્યારે આવશે, એટલે એને કીધું જ નથી. અને આંગણવાડીએ પણ એને મોકલવી છે આજે, બાકી તો એ ન જાય. તો ચાલો ફટાફટ દિત્યાને રેડી કરી દઉં અને ઘરનું બધું કામ છે ને એ ફટાફટ કરી નાખું, કેમ કે મહેમાન આવી જાય તો પછી એની પાસે થોડીક વાર આપણે બેસવાનું મોકો મળે. એટલે તો મહેમાનની રાહ જોતા હતા એ મહેમાન આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બસ મજામાં હો.
મજા હો.
વેલા વેલા પૂગી ગયા ટાઈટના.
નવ વાગે નીકળ્યા હતા.
ઠંડી નો લાગી તમને?
ઠંડી લાગે તોય આવવું તો પડે ને.
કોણ કઈ આવશે?
દિત્યા હાટું થઈને આવવું પડે. દિત્યા કે મને નાની દિત્યા કે મને મા નાની મળવા છે તો આવવું પડ્યું.
દિત્યાને મળવા માટે થઈને આવ્યા કા? હા, સાચી વાત છે. અમે તો ન પૂગ્યા પણ તમે પાછા બીજી વાર આટો મારી ગયા.
અમે
તમે હવે હમણાં ધક્કા થાય બહુ.
દિત્યાને મેં કીધું કે તાર નાની નાનો છે સંગી માસી ભાઈ વયા ગયા, તું પંદર દી રોકાવ તો તાર ત્યાં તો નથી આવતા. તો મને તો અમારે જવું જ નથી.
ચાલો તો મમ્મી પપ્પા આવી ગયા છે અને દિત્યાબેનને ખબર નથી અને અત્યારે હજી બાર જ વાગ્યા છે ઘડિયાળમાં. દિત્યાને તો આંગણવાડીનો એક વાગ્યાનો ટાઈમ હોય, તો પણ પપ્પા કહે કે જલ્દી દિત્યાને તેડીએ, કેમ કે એના માટે સ્પેશિયલ ધક્કો ખાધો છે એટલે. તો હવે બાર વાગે જાઉં છું, નાસ્તો પાણી કરી લીધા હશે તો ફટાફટ દિત્યાને તેડી આવું. અને એને તો છે ને એકદમ સરપ્રાઈઝ જ થઈ જશે, કેમ કે એને ખબર જ નથી કે આવવાના છે એમ. બાકી છે ને એને કહી દઈએ ને તો પછી આંગણવાડી ન જાય અને પૂછા પૂછ જ કર્યા કરે ક્યારે આવશે ક્યારે આવશે, ને રાહ જોઈને ઊભી જ રહે. એટલે એને નહોતું કીધું. તો ચાલો હું જઈએ આંગણવાડી અને ફટાફટ પહેલાં હું દિત્યાને તેડી આવું, પછી આપણે એના રિએક્શન જોઈએ કે કેવું રિએક્ટ કરે છે એ. ચાલો તો અમારા દિત્યાબેન આજે વહેલા વહેલા આંગણવાડીએથી આવી ગયા કા દિત્યા? બધાની પહેલા તને તેડી ગઈ કે હું?
ના, એક નાઈડા હોય ગઈ હતી.
તો ઓકે, બીજો નંબર દિત્યાનો કા? નાસ્તો થઈ ગયો તારે?
હા હા, મને બિસ્કિટ આપ્યું હતું, જીવન લઈ આવ્યો હતો.
શું આપ્યું? બિસ્કીટ આપ્યું. ઓકે, મજા આવી ગઈ કે? દિત્યા તારા માટે તારા માટે એક સરપ્રાઈઝ છે.
મજા આવી ગઈ. વઘારેલા ભાત હતા. કઈ શું હશે?
શું હશે કે મહેમાન આવ્યા આપણી ઘેરે.
કઈના ક્યાંથી?
ક્યાંથી આવ્યા હશે ખબર નહીં.
ઉમરેથી થી
તું કે કે ક્યાંથી મહેમાન આવ્યા હશે?
ઉમરેથી થી
ના રે ના, ઉમરેથી નથી આવ્યા.
તો
હવે ત્યાં જઈને જોઈ લેજે, બરાબર?
તો મને ભી નહીં.
ના, એ પણ નથી આવ્યા, ખબર નહીં.
તો કોણ આવ્યું?
તને ખબર છે કોણ આવ્યું હશે? એ કોણ આવ્યું હશે?
હા, નાના નાની એટલે.
તને કેમ ખબર પડી? ગાડી દેખીને એમ કીધું ને એ નથી આવ્યા. જોજી કોણ આવ્યું, જા જોઈ આવજે જાજે કોણ આવ્યું હશે. કોણ છે? હે હે કોણ છે?
ભણવા આવી ગયો તો? આ તો હવે તો હિન્દીમાં આવીને પરમિત બાપાની દીકરી થઈ ગઈ ના તો.
એને ખબર નથી, એને ક્યાં ખબર
હું કહું તાર નાના તો એ નથી, હું એકલી દઈ ને. હે હે દીદી,
એ ચાલે. બીડીયું બીડીયું લેવા જાય.
નાની નાની ગાડી હાકીને આવ્યા.
ગા અસલ ગાડી લઈને આવ્યો.
લો.
હે
મોટરસાયકલ મને આવડી ગઈ. અમદાવાદ ગઈ હતી, સંગી મેં શીખડાવી દીધી દીદી મને.
હા.
હાસુ કે નો નો દિત્યા કે નાની નો આવડે કે નહીં ગાડી દીધી પણ દિત્યાને દેખીને લખાઈ
હે દિત્યા, હે
એલા, ખબર નથી.
હે
એલા, ખબર નથી આજ મને.
નાની થોડી ગાડી.
ગાડી દેખીને ખબર પડી ગઈ, ગાડી દેખીને ખબર પડી ગઈ કે આજ નાના નાની એવા લાગે કા. ચાલો તો જો અહીંયા બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે બધા લોકો બેસી ગયા છે જમવા. દિત્યા, તારે નથી જમવું?
નહીં નહીં, મેં પેલા ખાધું તું બેગ ભરી ભરીને દાબી દાબીને.
હા, આંગણવાડીએ ખાઈને આવી એટલે એને ભૂખ નથી કા.
નહીં,
તો તું કેમ અહીંયા બેઠી?
હું ખાલી બેસી હથવારો થાય ને તારો નાની નો ને.
મહેમાન તાણ કરવા કે
હા, મહેમાનને એકલું એકલું ન લાગે કા.
મહેમાનને તાણ કરવા તું ખાલી
ચાલો તો મસ્ત મજાનું જમી અને ફ્રી થઈ ગયા છીએ અને અમારા દિત્યાબેનને છે ને અત્યારે ઉતાવળ છે. શું ઉતાવળ છે તને?
ના એટલે આવી જાઉં.
હા, દિત્યા માટે એના નાની છે ને નાઇટ ડ્રેસ લઈને આવ્યા છે એટલે જલ્દી જલ્દી કે મને મારા કપડાં બતાવી દો. નાની ઠેલો ભરીને આવ્યા છે.
દીકરી હાટું લઈ કા
ચાલો, તમારા દિત્યાબેનને છે ને નાઇટ ડ્રેસ બહુ પહેરવા ગમે કા, એટલે નાની જો નાઇટ ડ્રેસ લઈ આવ્યા છે, ત્રણ જોડી લઈ આવ્યા છે.
ખોલ નાખ દીકરા, હરખા કરતી જશે,
ક્યાં આમ ખોલીને બતાવી દી.
હરખા કરતી જા, હરખા કરતી જા મારો દીકરો. ચલો,
વાહ,
મસ્ત છે કલર બધા,
આ તો બટન વાળો છે દિત્યા.
એવા બીજા નતા. જો મસ્તીના
હમ
મારી નથી.
જો તો ખરી છે
જો લેંઘી અને ટી શર્ટ આ મસ્ત છે દિત્યા છે.
ટમેટા કલર
કયા પિંક કલરનો?
હમ એક એ છે, પછી એક આ બટન વાળો નાઇટ ડ્રેસ છે
આમ કર ને. આ સિંહ દીકરી, આ તો દીપડા સિંહ જેવું લાગે મસ્ત. આ સાઈડ બાયણે છે.
અને આ બીજું સિમ્પલ નાઇટ ડ્રેસ છે.
હા દીકરા,
ત્રણ જોડી નાઇટ ડ્રેસ લઈ આવ્યા. કેવી મજા આવી ગઈ?
હા
thank you તો કે
મેં માસીને કેવું ને.
thank you
માસીને કહેવાનું છે, માસી અહીંયાથી લીધા હતા અમદાવાદથી કા.
માસી.
Thank you માસી.
હમ ચાલો, તમારે દિત્યાબેન થી રહેવાનું નહીં ને એટલે એને જો અત્યારે નાઇટ ડ્રેસ પહેરી પણ લીધો કા.
હવે હોઈ જવાનું.
નાઇટ ડ્રેસ પહેરીને હુઈ જવાનું.
હા, પેલા ભાત જોઈ લો.
હવે ભાગ જોઈ લે. હવે એમાં ભાગ લઈ આવ્યા છે એ જોવું પડશે,
એનાથી તો રહેવાય જ નહીં ને.
એનાથી ન રહેવાય કા.
હા,
તો દિત્યાબેન માટે થોડોક નાસ્તો પણ આવી ગયો છે, ચકરી ને સિંગ ભજીયા ને વેફર ને એવું બધું. ચોકલેટ લઈ આવતા હતા પણ ચોકલેટની મેં ના પાડી દીધી એટલે ચોકલેટ ન આવી.
મને મમ્મી મને ચોકલેટ હતી ઘેર.
ચોકલેટ હતી ઘેર પણ હવે દિત્યાબેન હમણાં ઉધરસ આવે ને એટલે ચોકલેટ નથી ખાવાની, એ અત્યારે નથી ખાવાનું.
મૂકી દે ને.
એ પણ ચાખવી થોડી.
ના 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 ના. ચાલો તો અત્યારે થઈ ગયો છે બપોર પછીનો ટાઈમ અને બધા જો ખાઈને હુઈ ગયા હતા, જમીન સીધા સુઈ ગયા હતા, ઊંઘ કરી લીધી અને પાછા ઉઠીને પાછી ભૂખ લાગી ગઈ એટલે અહીંયા જો પાછી આપણે છે ને મસ્ત મસ્ત ટેટી સુધાર લીધી છે અને અમારા દિત્યાબેન કરવા માંડ્યા છે નાસ્તો કા દિત્યા? દિત્યાએ તો ઊંઘ પણ નથી કરી, બપોર આખો રેખડી અહીંથી અહીં અહીંથી અહીં, નીંદર નહોતી આવતી.
એ બે જ વાલતા આવ્યો.
હા ચાલો, દિત્યાબેને નાસ્તો કરી લીધો ને અત્યારે હવે નાનાને લઈને દરિયે જાય છે કા. ચાલો તો નાના દીકરી બે વયા ગયા છે દરિયે અને આપણે છે ને હજી રોંઢાનું થોડું ઘણું કામ બાકી છે એ કરીએ. અને આજે તો છે ને બહુ પવન છે, એટલે જોઈ લ્યો આપણે શેરીમાં પાંદડા જોઈ લ્યો કેટલા પાંદડા ભેગા થયા છે ઉડી ઉડીને. અને જે પવન છે ને એ પણ ઠંડો પવન છે, આમ વરસાદ આવે ને એવો પવન ન હોય, ઠંડો શિયાળાનો એવો પવન છે. આગાહી પણ છે વરસાદની. મારા મમ્મીને તો એટલી ઠંડી લાગે ને કે એને પાછું ઉઠીને સ્વેટર પહેરી લીધું.
હા, મને તો બહુ લાગે ટાઈટ પવન છે બહુ.
આજે આ છે જ આજે બધું, અને આજે વધુ પવન છે. ચાલો તો આપણે છે ને મમ્મીને અહીંયા કામ કરવા બેસાડી દીધા છે.
હમ
મમ્મી નવરું બેસવું ન ગમે એટલે કે લાય હું તને કંઈક કામ કરી દઉં.
હમ હું લઈ બેઠી બેઠી સુધારી દઉં. લસણ હોય તો લસણ તો પેલા સુધારવા કરીએ.
હા, એટલે અત્યારે તો જો આપણે ફ્રેશ ફ્રેશ મેથી ધાણા મસ્ત આવે વાડીએથી, તો અત્યારે ભજીયા બનાવવાનો પ્રોગ્રામ છે અમારે. તો મમ્મી બેઠી બેઠી કે લાય હું તને બધું સુરણ સુધારી દઉં ભજીયાનું, એટલે એને એ બેસાડી દીધી છે સુધારવા. અને અમારે રોંઢાનું જે કેમ બાકી છે એ બધું હું ફટાફટ ફિનિશ કરી લઉં, દિત્યા આવે એ પહેલાં. ચાલો તો અત્યારે થઈ ગયો છે સાંજનો ટાઈમ અને આપણે કરી દીધી છે રસોઈ ચાલુ, કેમ કે મહેમાન આવ્યા છે તો આપણે થોડી ઘણી મહેમાન ગતિ તો કરવી જ પડે. તો અત્યારે જો અહીંયા છે ને તેલ મૂકી દીધું છે, પૂરી અને ભજીયા બનાવવા છે. અહીંયા શાક પણ બની ગયું છે અને અહીંયા જો મસ્ત મજાની આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. ખીચડીને બીજું બધું દૂધ દહીં નહીં તો હોય. અહીંયા બધું સુરણ મમ્મીએ સુધારી દીધું છે અને અહીંયા જો નાની દીકરી બે પૂરી વણવાની શરૂઆત કરી દીધી છે. હા હા, દિત્યા ગોયણા કરતી જાય ને નાની પૂરી વણતા જાય અને હું અહીંયા આગળ તેલ આવી જાય એટલે પૂરી તળતી જાઉં, બરાબર ને? દિત્યા બહુ કામઠી છો,
હા બરાબર, હા બસ.
મમ્મી આવો છે.
દિત્યા મારા કરતા મારા કરતા દિત્યા હોશિયાર છે તો તારી બહુ કામમાં શોખ એનો.
બહુ કામ કરતા આવડે દિત્યા. હા, કામનો બહુ શોખ છે, પણ મોટી થાય ને પછી શોખીન રહે તો સારું કામમાં.
નાની જેવી નાની જેવી. હા
અત્યારે તો બહુ શોખ છે.
નાની જેવી જ થવાની.
હા, નાની બહુ હોશિયાર છે ને એટલે દિત્યા હોશિયાર થાય. હે ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મસ્ત મરચાની પટ્ટીના ભજીયા બને છે, એકદમ મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી.
હા હા.
અહીંયા જો કેળાના ભજીયા બનીને થઈ ગયા છે રેડી. અને અહીંયા ઓલમોસ્ટ બધી રસોઈ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. પૂરી બની ગઈ છે. અહીંયા મસ્ત આપણે ગાયના ઘીનો રવો બનાવ્યો છે કાજુ બદામ નાખીને. પછી બટેકાનું શાક, મરચાં, અહીંયા છે ચટણી, ખીચડી, છાશ, દૂધ, દહીં એવું બધું છે. અને પછી છેલ્લે આગળ મેથીના ગોટા બનાવતી જઈશ ને બધાને બેસાડી દઈશ જમવા. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મસ્ત મેથીના ગોટા બનતા જાય છે અને જેન્ટ્સે બધાએ જમી લીધું છે અને અમારા પ્રિયલબેન પણ જો આજ મહેમાન થઈને આવ્યા છે. કેમ છે? બસ મજામાં. પ્રિયલબેન બધા એની થાળી કરે છે. હવે અહીંથી હું ગરમા ગરમ ગોટા બનાવતી જઈશ અને જે બાકી છે ને એ લોકો બધા આગળ બેસી જશે જમવા. ચાલો જેન્ટ્સે બધાએ જમી લીધું અને અહીંયા જો અમારી લેડીઝ બધી બાકી હતી ને બેસી ગયા જમવા અને રસોડામાં બેસી ગયા જમવા. રામીફુઈ આવ્યા અમારે બીજા મહેમાન. સારું ને રામીફુઈ?
સારું.
ઠંડી લાગે ઠંડી
ઠંડી છે ને એટલે આમ બધા અહીંયા રસોડામાં બેસી ગયા, બહાર ઠંડીમાં કે નથી બેસવું. ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે ને અત્યારે જો આપણે ફઈ ને મહેમાન બધા આવ્યા હતા એ બધા જતા રહ્યા છે, કેમ કે અહીંયા બાજુના ગામમાંથી જ આવ્યા હતા એટલે એ તો જમી થોડીક વાર બેસીને વાતો કરીને એ વયા ગયા. અને અમારે દૂરના મહેમાન આવ્યા છે મમ્મીને એ લોકો, તો એ લોકો રોકાવાના છે, એ સવારે છેક જાશે. તો અત્યારે દિત્યા અને નાની દીકરીને બે વાર્તા વાર્તા એવું કંઈક કરે છે. નાની વાર્તા કરતા હતા કે હે
દીકરાની અંદરમાં આવી છે હવે.
દિત્યા બપોરે હુવે નહીં ને પછી અત્યારે છે ને ફૂલ નીંદરમાં આવી જાય, તોય હુવે તો નહીં જ હજી.
ના ના, ઉરાઈ દે મારા દીકરાને આપડી.
તો ચાલો હવે છે ને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.